ઘણા અમને એવું પૂછે છે કે તમે સવાલ રાહુલ ગાંધીને કેમ પૂછતા નથી? અમારે કહેવું છે કે જે સત્તામાં હોય તેને સવાલ પૂછીએ છીએ, પણ સત્તામાં રહેલા narendra modi હોય કે ભૂપેન્દ્ર પટેલ હોય, તેમને સવાલ પૂછનાર પત્રકાર ગમતો નથી અને એટલે જ કેટલાય પત્રકારોને જેલમાં નાખી દીધા. પણ હવે સુપ્રીમ કોર્ટે કહ્યું બહુ થયું, છોડી મૂકો. આ ઘટનાની વાત તમારી સાથે વિગતે કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અમે સરકારને સવાલ એટલા માટે પૂછીએ છીએ કારણ કે જે સરકાર છે તેને જ સવાલ પૂછાય, કારણ સરકાર જ લોકોના જીવનમાં સારું કે નરસું કરવાની ક્ષમતા ધરાવે છે. એટલે પત્રકારનું કામ છે જે સત્તામાં છે તેને સવાલ પૂછવો, અને જે પત્રકાર સવાલ પૂછતો નથી તે પત્રકાર નથી તેવું અમે ચોક્કસ માનીએ છીએ. હા, હોઈ શકે અમારા સવાલ પૂછવાની ભાષા કે સવાલ પૂછવાની પદ્ધતિ થોડી આકરી હોય, સત્તાને તેની સામે વાંધો હોય, પણ વાંધો અમારા સવાલ સામે હોવો જોઈએ અને સરકારે તેનો જવાબ આપવો જોઈએ. અમે જે પ્રકારનું પત્રકારત્વ કરીએ છીએ આવું પત્રકારત્વ દેશમાં અનેક પત્રકારો કરે છે અને એટલે જ આપણી લોકશાહીને આપણું પત્રકારત્વ જીવંત છે અને જીવંત રહેશે. ગમે એટલી સરકારો આવે અમને ડગાવી નહીં શકે. હા, અમને પીડા ચોક્કસ આપી શકશે, અમને પ્રતાડિત કરી શકશે, પણ અમને રોકી શકશે નહીં, અમને ધીમા જરૂર કરી શકશે. આવા જ પત્રકારની આવી જ સંસ્થાની વાત કરવી છે. આ સંસ્થાનું નામ છે newsclick. Newsclick એક એવા પત્રકારોનું સંગઠન છે જે દિલ્હીમાં રહીને પત્રકારત્વ કરે છે અને તે જ્યાં પણ જેની સત્તા છે તેને સવાલ પૂછે છે અને તેને પડકારે છે. પણ સવાલ પૂછનાર પત્રકારોની કમનસીબી એટલી છે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને શાસનમાં narendra modi અને તેમની સરકાર છે, એટલે સવાલ તો તેમને જ પૂછાય, પણ narendra modi કે તેમની પાર્ટી સવાલ પૂછનાર પત્રકારોને પસંદ કરતી નથી. એટલે પહેલા બદનક્ષીના કેસ થતા હતા અને બદનક્ષીના કેસ કર્યા પછી એવું લાગ્યું કે પત્રકારો હવે અટકશે નહીં, એટલે પત્રકારો ઉપર રાજદ્રોહની ફરિયાદો કરવામાં આવી. હા, મારી ઉપર પણ બે હજાર આઠમાં રાજદ્રોહની છ ફરિયાદો થઈ હતી.
આ પ્રકારે દેશમાં અનેક પત્રકારો ઉપર રાજદ્રોહની ફરિયાદ થઈ. આખરે સુપ્રીમ કોર્ટને પણ લાગ્યું કે આ રાજદ્રોહ એટલે શું? કોઈ માણસ, કોઈ પત્રકાર નરેન્દ્ર મોદીને સવાલ પૂછે એટલે રાજદ્રોહી કેવી રીતના થઈ ગયો? કારણ કે narendra modi હોય કે તેમની જગ્યાએ બેઠેલો કોઈ પણ વ્યક્તિ હોય, એ દેશ નથી, એ રાષ્ટ્ર નથી. સુપ્રીમ કોર્ટે એટલે જ રાજદ્રોહની ફરિયાદ ઉપર પાબંદી ફરમાવી દીધી. એટલે હવે સરકાર નવું શીખી છે. હવે પત્રકારોને ત્યાં ઈડીના દરોડા પડે છે. આમ તો પ્રમાણિકપણે પત્રકાર પત્રકારત્વ કરતા પત્રકારોને ત્યાં તમે દરોડા પાડો તો તમને પ્રેસ નોટો સિવાય આમ તો કશું જ મળવું જોઈએ નહીં, છતાં દરોડા તો પડે છે ઈડીના નામે, કારણ કે ઈડીના નામે તમે લાંબો સમય કોઈને જેલમાં રાખી શકો છો. આવું જ આવી જ જે સંસ્થા છે newsclick, તેની ત્યાં બે હજાર એકવીસમાં દરોડા પાડવામાં આવ્યા દિલ્હી પોલીસ દ્વારા અને આરોપ મૂકવામાં આવ્યો કે તમે અનલોફુલ એક્ટિવિટી કરો છો, એટલે કે દેશમાં કાયદો અને વ્યવસ્થા ખોરવાય તેવી ગંભીર ગુના તમે આચરી રહ્યા છો. અને બીજો આરોપ એવો મૂક્યો કે તમે વિદેશથી ભંડોળ મેળવો છો અને વિદેશથી આવતા ભંડોળમાંથી તમે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવો છો. આ મામલે દિલ્હી પોલીસે ન્યૂઝ ક્લિકના સંપાદક અને સ્થાપક પ્રબીર prabir purkayasthaની ધરપકડ કરી અને તેમને જેલમાં ધકેલી દીધા. આ પ્રબીર અને તેમના સાથીઓ જેલમાં ગયા અને એકસો છન્નું દિવસ જેલમાં રહ્યા અને પછી મામલો પહોંચ્યો supreme court સુધી અને સુપ્રીમ કોર્ટે આખા મામલાને જોતા એવું કહ્યું કે તમારો મામલો સાંભળતા અમને તરત સમજાય છે કે તમને અત્યારે ને અત્યારે જ સરકારે છોડી દેવા જોઈએ એવો આદેશ અમારે કરવો જોઈએ, પણ તમારા કેસમાં ચાર્જશીટ થઈ ગયું છે અને નીચલી અદાલત સંતુષ્ટ થાય માટે અમે તમને કહીએ છીએ કે અમે તમને જેલ મુક્ત કરીએ છીએ, પણ તમે નીચલી કોર્ટમાં જઈને બોન્ડ આપો અને જેલની બહાર આવો. આમ ન્યૂઝ ક્લિકના પત્રકાર માલિકો હવે મુક્ત થયા છે, પણ તેમની ઉપર આરોપ છે તેઓ અનલોફુલ એક્ટિવિટી કરતા હતા અને વિદેશથી ભંડોળ મેળવતા હતા. આવી જ ઘટનાઓ સતત બનતી રહેશે, આ અંત નથી. હજી તો આવી ઘટનાઓ નિરંતર બન્યા કરશે જ્યાં સુધી પત્રકારો સરકારને સવાલ પૂછતા રહેશે. કેટલાક લોકોને લાગતું હશે કે અમે narendra modi કે ભારતીય જનતા પાર્ટીના ટીકાકાર છીએ, પણ એ લોકોને એ પણ ખબર નથી કે ઇન્દિરા ગાંધીનું શાસન હતું, કોંગ્રેસનું શાસન હતું, ત્યારે પણ પત્રકાર આવી જ રીતના સરકારને, કોંગ્રેસને, ઇન્દિરાને સવાલ પૂછતા હતા અને ઇન્દિરા ગાંધીએ પણ અનેક પત્રકારોને જેલમાં ધકેલી દીધા હતા. એટલે પછી સત્તા કોંગ્રેસની હોય કે ભાજપની હોય, તેમને પત્રકાર નથી ગમતો, નથી ગમતો અને નથી ગમતો. અને છતાં અમે પત્રકાર રહીશું, રહીશું અને રહીશું, મરતા સુધી પત્રકાર રહીશું અને તમને સવાલ પૂછતા રહીશું. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો, કારણ કે અમે તમારો અવાજ છીએ, અમે તમારા માટે બોલીએ છીએ, તમારા માટે લડીએ છીએ અને તેની કિંમત ચૂકવવા સદા તૈયાર રહીએ છીએ. અમારી સાથે જોડાઓ, આ સ્ટોરી શેર અને લાઈક કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે હમણાં જ પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.